માનનીય મુખ્યમંત્રીશ્રીને જણાવવાનું કે માર્ગ અને મકાન એ વિભાગ તમે તમારી પાસે રાખ્યો છે. ગુજરાતની જનતાને ખરેખર સેવા કરવા માંગો છો, સર્વિસ આપવા માંગો છો, કે પછી રોડના નામે જે તમે ટોલ ઉઘરાવો છો, જે ટેક્સ ઉઘરાવો છો, એ નામે બસ આવા ખાડા જ આપવા માટે પ્રયત્ન કરો છો? જો તમારી અંદર થોડી ઘણી માનવતા જીવતી હોય તો એ હજારો લોકો વિશે વિચારો જે આ રસ્તા ઉપર નીકળે છે. તમારે જે વિસ્તારમાં પાંચ મિનિટ માટે, દસ મિનિટ માટે આવવાનું હોય છે, ત્યાં રાતોરાત તમે રોડ બનાવી દો છો. એ પૈસે કોના પૈસે રોડ બને છે? નમસ્કાર ગુજરાતવાસીઓ, તમામ ગુજરાતના ભાઈઓ બહેનોને જણાવવાનું કે ગુજરાતના વિકાસમાં થોડા ખાડા પડ્યા હોય એવું દેખાય છે. આજે હું national highway number forty seven ઉપર જઈ રહ્યો હતો ત્યારે આ રસ્તાની તમે હાલત જોઈ શકો છો. અહીંયા જે વાહનો ચાલે છે, જે લોકો અહીંથી રસ્તા ઉપરથી નીકળે છે, એમની તમે પરિસ્થિતિ જો. આ રસ્તા ઉપર લગભગ મારા ખ્યાલથી ગોઠણ ગોઠણ ખાડા છે. આખો લગભગ સો કિલોમીટરની આસપાસનું ટોટલ મેં અંતર કાપ્યું છે. એમાંથી ક્યાંય સો મીટર અંતર એવું નથી આવતું કે જ્યાં અંદરથી આપણને એવું લાગે કે આ રાષ્ટ્રીય ધોરીમાર્ગ છે. માનનીય મુખ્યમંત્રીશ્રીને જણાવવાનું કે માર્ગ અને મકાન એ વિભાગ તમે તમારી પાસે રાખ્યો છે, તો શું એ તમે ગુજરાતની જનતાને ખરેખર સેવા કરવા માંગો છો, સર્વિસ આપવા માંગો છો, કે પછી રોડના નામે જે તમે ટોલ ઉઘરાવો છો, જે ટેક્સ ઉઘરાવો છો, એ નામે બસ આવા ખાડા જ આપવા માટે પ્રયત્ન કરો છો? જો તમારી અંદર થોડી ઘણી માનવતા જીવતી હોય તો એ હજારો લોકો વિશે વિચારો જે આ રસ્તા ઉપર નીકળે છે. તમારે જે વિસ્તારમાં પાંચ મિનિટ માટે, દસ મિનિટ માટે આવવાનું હોય છે, ત્યાં રાતોરાત તમે રોડ બનાવી દો છો. એ પૈસે કોના પૈસે રોડ બને છે? જે પ્રજાના પૈસે તમે તાગડ ધીના કરો છો, તો કે એ તમે પૈસા ખાઈ જાઓ છો, એની જગ્યાએ અત્યારે આ બિચારા રોડે ચડે લોકો છે કે જમ્પિંગ જપાક અહીંયા તમને જોવા મળે છે. જે લોકો બાઇક લઈને નીકળે છે, ઓકે, જે લોકો બિચારા અહીંથી નીકળે છે એને પોતાનો જીવનો જોખમે નીકળે છે કે ક્યાંક ખાડો આવશે ને અમે પડી જાવું તો ઘરે પાછા પૂગશું કે નહીં પૂગીએ, એવી પરિસ્થિતિ છે. હું ગુજરાતની જનતાને બે હાથ જોડીને વિનંતી કરું છું કે તમે તમારા આત્માને જગાડો. આ રોડ બાપ કોઈના બાપની જાગીર નથી, તમારા ટેક્સના પૈસે રોડ બને છે. જો તમારા ટેક્સના પૈસા વપરાઈ જતા હોય તો બદલામાં રોડ સારા મળવા જોઈએ. જો રોડ ન મળતા હોય તો આ જે સરકાર આ રોડ નથી બનાવી શકતી એવી સરકારને બીજી વખત રિપીટ ન કરવી જોઈએ. એક જાગૃત નાગરિક તરીકે મારી આપ સૌને વિનંતી છે કે પોતાના હક અને અધિકાર માટે થોડાક જાગો, તો કે રોડ રસ્તા સુધરે એવી પરિસ્થિતિ માટે કંઈક મહેનત કરીએ સૌ સાથે મળી.
એમ કહું છું, એક ગાડી અહીંથી જાય ને.
બને.
<laughs>